જય ભીમ, જય ભારત. એક અમરેલીની ઘટના બન્યા બાદ દલિત સમાજમાં એક રોષ હતો. એ રોષના કારણે આજે એક પોસ્ટ વાયરલ થઈ હતી કે આપણે અનુસુચિત જાતિના લોકો જે ધારાસભ્ય અને સાંસદ બની બેઠા છે અને સમાજમાં એક શબ્દ બોલતા નથી, સમાજ માટે થઈને એક શબ્દ નથી બોલતા, એના માટે આપણે પાણી ઢોળ કરીને આપણા માટે મરી ગયેલા છે. કારણે એના સંદર્ભમાં આજે સુરતની અંદર એમની ઠાઠડી કાઢવામાં આવી અને તેમને અગ્નિદાન દેવામાં આવ્યું અને સુરતના આગેવાનો દ્વારા એવો કોલ પણ આપવામાં આવ્યો છે કે આખા ગુજરાતની અંદર તાલુકા અને જિલ્લા વાઇઝ તમામ લોકો આમનું બેસણું કરો અને મોટામાં મોટું બેસણું પહેલાં આપણે ગઢડા વિધાનસભાની બેઠકના જે શંભુનાથ ટુંડિયા તેમનું આપણે પહેલું બેસણું કરીશું એવું સુરતના આગેવાન ભાનુભાઈ ચૌહાણ પણ કહે.
સંવિધાન. સાથીઓ, જય ભીમ, જય સંવિધાન, જય ભારત. હાલ જે અમરોલી વિસ્તારની અંદર ગુજરાતના કોંગ્રેસ ભાજપના નમાલા એસસી સમાજના ધારાસભ્યો અને સાંસદ સભ્યો જે સમાજ માટે મરી ગયા છે એવું કહેવાય, કારણ કે અમારા માટે જીવતા નથી. જો જીવતા હોય તો દલિત સમાજ ઉપર જે કાંઈ અત્યાચારો થાય છે એ અત્યાચારોમાં એના મૌન ફલતા નથી, જેને લઈને અમે પૂરા ગુજરાતની અંદર એનું બારમું અને બેસણું કરવાના છે. તો બારમું બેસણું કરવું તો એના પહેલા એની અંતિમ વિધિ કરવી પડે. તો આજે અહીંયા અમરોલી મુકામે અમે એમની ઠાઠડી કાઢી અને એની ઠાઠડી સળગાવી અને હાલ અમે ગુજરાતભરની અંદર મેસેજ આપ્યો છે કે બધા વ્યક્તિ અહીંયા પહોંચી નહીં શકે. સમાજની અંદર ખૂબ મોટો શોક છે, સમાજની અંદર ખૂબ મોટું દુઃખ છે કે આટલા બધા વ્યક્તિઓ અમારા સમાજના એક હાથે મરી ગયા. તો તમે તમારા વિસ્તારની અંદર સમગ્ર ગુજરાતના તાલુકા અને જિલ્લામાં તમે એમની શોક સભાઓ રાખો, શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખો, બેસણા રાખો અને આ બેસણું છે સતત 8 દિવસ ચાલુ રાખો અને 8 દિવસ પછી બધા સમાજના કાર્યકર્તાઓ સાથે સંકલન કરી અને અમે આવીએ છીએ. પ્રથમ બેસણું આપણું મોટું રાખીએ ગઢડા વિધાનસભામાં અને ત્યારથી પછી જઈએ બીજી વિધાનસભામાં. બસ આ વાત હતી. મારી સાથે જે સમાજના દરેક સાથી મિત્રો જે સાથે ઉભા રહ્યા, એમાં અમે સમાજમાંથી જે હાલ અમારી બધાને જે અમને ડિટેન કર્યા હતા એમાંથી રામસુરત ગૌતમ વિધાયકભાઈ, મયુર ખેતરિયા અને એક સાથી મિત્રો વલસાડથી આવ્યા છે મંગલભાઈ જાદવ, જે ભીમરાવ કટકે છે એમના તૈયાર કરેલા યુવાન, અને આ બધા યુવાનો છે એ સાથે હતા. તો સમાજ જે હાથે રહે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ તકે બીએસપી સુરત શહેરના પ્રમુખ પણ બેન પણ ઉપસ્થિત રહ્યા છે. બધા સમાજના કાર્યકર્તાઓ હાલ ખંભેથી ખંભો મિલાવી જે સાથ સહકાર આપ્યો. હું બધાને કહું છું કે આપ હવે આપના વિસ્તારની અંદર, આપના તાલુકા જિલ્લાની અંદર 7 દિવસ સુધી સતત આપ આપની નૈતિક ફરજ સમજી અને આપના કાર્યક્રમો ચાલુ કરો કે આ લોકોનું બારમું બેસણું અને શ્રદ્ધાંજલિ આપો. જય ભીમ, જય ભારત. હાલ અમને મુક્ત કરી દીધા છે, અમે અમારા ઘરે જઈએ છીએ, પણ આપણા કાર્યક્રમો ચાલુ રહેશે. આ જનોય અમે પહેરી હતી કારણ કે આ લોકો હિન્દુ હતા એટલે હિન્દુ રિવાજ મુજબ અમે એમનું અંતિમ ક્રિયા કરી હતી. તો હવે અમે બધા ચાર પાંચે કાંધિયાઓ બન્યા તો સમાજને વિનંતી કરીએ છીએ કે આ જનોય છે તે અમે દરેક જગ્યાએ ભેગી લઈને જશું અને કાર્યક્રમમાં તમારે અમારા કાંધિયાના કાન ધોવરાવાના હોય તો બેસણાની અંદર કાર્યક્રમમાં કાન ધોવા માટે આપણે પહેલા ભેગા ક્યાં થઈએ બેન? ગઢડા વિધાનસભામાં. બધા સમાજના વ્યક્તિઓ છે, આપણે ગઢડા વિધાનસભામાં ભેગા થશું ને ત્યાં કાંધિયાના કાન ધોઈ અને આ લોકોનું બેસણું કરીએ. જય ભીમ, જય ભારત.